ભત્રીજા, એ આ તિજોરી મેં તીધા તને પાંચ હજાર મિલવા આલ્યા છે અને આધાર જ ચમ નીકળ્યા?
ચોક જતા રહ્યા હશે.
અલ્યા ચોકણ જ્યાં હશે મેં તને મેલવા આલ્યા છે.
હા તો મેં તો લીધા નહીં, પણ ચોક જતા રહ્યા હશે.
ઓ તારે હારું હેડ, હું શું કહું છું તને કે લે હેડ ફૂમતા કાકાની હાથ ગેણું કરીને આવતા રહ્યા બે જણા.
તો આખી રસ્તો પડ્યો એ શું મારું કામ છે?
હવે તું હારે આવી તો તારા વખત બધા પાછા આવી, તાણે એમણે માલી આલીને શું કરવાના?
એ તો હવે પરણાવશો તો પાછા આવશે, ન કશું દેતવા પાછો આવશે.
એટલે ભત્રીજા પૈણાવાનો છે તને, ત્યાં દર મેં ના પાડી તને.
પરણાવવાનો છે તાણી પેલા સો મહિના થવા આયા, ચોક હગાઈની વાત કરતા હતા તો જૂઠા જૂઠા મહેમાન બોલાયા ને ધોઈને જાન ખોટા તો તાકવાય આયા નહીં કે છે.
ચમ? હવે એ હગાની તો તને વાત શું કરું હું? પેલો હરિયો મારા બેટો પહોંચો ને થઈને ભોગો માર્યો, બધું હગું તોડીને ખવડાવ્યું તું.
હવે તમે નરીભાન બધા એકના એક જ છો, બધા નાટક જ હતા ખાલી ફોલાવાનો.
હવે એમાં તું ચિંતા ના કર, વાત કરે છે એ મરિયાન જે હગું નહીં તૂટે. હું જ આવ્યો વાત કરી શેના નામ ઓની.
હવે કોઈ હું ગોડો નહીં, બધી ખબર પડે છે. હગાનું એવું હોય ને તો ફોન આવતા હોય મોરવાઈ ના કે ઓમ થયું છે તેમ થયું છે, સો મહિનાથી ફોન કોઈનો આવતો નહીં.
અલ્યા ભાઈ કાલ કે પમદાળ મને ભરતજીએ ફોન કર્યો હતો, કાલ કે પમદાળ જ લે. હવે મને એને એમ કીધું કે તમારા વિવાહ સોમાહામ કરવા છે કે દિવાળી એમ? એટલે હું કીધું ચમ? કીધું સોમાહામ કરશો તો હોમેલે વિવાહીને હાલ મોડવો બોધેવી જગ્યા છે નહીં, સોસાયટીમાં રહેશે. અને દિવાળી એમ કરશો તો અસલ પાર્ટી પ્લોટમાં વિવાહ કરશે આપણી, એટલે મેં દિવાળી એમ રાખ્યું અને બધો ખર્ચો એ કરે છે.
જગ્યા નહીં તો સોસાયટી બધા રેસી જાતો ચો ચીવરી તશી ગરમો.
ભત્રીજા એ હું હોય બધું ભીડ ભાડ જેવું હોય એટલે મજા ના આવે, સમજો વાત ને.
હવે શું બકાવો તમે ધોન હોયથી. હવે મારી નજરે તો કદી ભરતજીનો ફોન આવ્યો નહીં.
હવે તું ચોવીસ કલાક તો મારા અંગાત ના હોય કે વાત કરું છું.
તો ચોકણ હોય તો મોહણમ હોય તું.
અલ્યા મુન તાર કાચી બે દાણા હમણાં ના જે સાલ લેવા ક્ષેત્રમ એ દાડા ફોન આવ્યો તો લે, એ દાડ તું ચો હતો?
મન તો લાગે છે કે હરિભાઈ નહીં પણ માર કાચીએ જ ભોગો મારેલો છે.
ના ના ભત્રીજા, એ તો બાપડી ચાર દાડાથી બાધા લઈને ફરે તો ટોપરું નહીં ખાતી લે. હવે
તે ટોપરાની બાધા લીધી ચમ રોટલાની બાધા ચમ નહીં લેતી? રોટલા ખાવાનું બંધ કરો તો કોક થાય કોમ.
તો પછી તને પૂંખનારી એ જોશે કે કોણ પૂંખશે એના સિવાય? વાત કરું છું તે એના મોઢે ભાઈ બોલ બોલ કરે તને શરમ આપી દો તારા કાકા આમાં પૈણવાની વાત કરતે તાણી.
ચમ શરમ આપી દો? અરે પેલું લાલ્યું આજકાલનું મારથી નાનું હતું તોય પૈણી ગયું.
હવે એ પૈણા એના ડોહો હવે મેલ ના, હવે બધું મને ના ઉઘડાવરા તારી તાણી.
ના ના મને કણ શરમ આવે છે.
આ એ બધું હોય રહ્યું. અત્યારે કાલ જમવા નહીં ગયા તો તારે હાથ ગણું કરીને આવતા રહા. હું વાત કરો છે ભાઈ, એના મોઢે બોલ બોલ લગી તો થોડી મર્યાદા હોય ને એના મોટાની.
વાય મર્યાદા આ આવડી પાછળ
તારા લીધે તો આખા ગામમાં મને કહે છે કોનો ભત્રીજો મોઢું ખાઈ જાય છે, પણ થોડીક મર્યાદા રાખો.
કનું ખાઈ ગયો મને? મું ચો બટકા ભર્યા મોઢા.
આ જોઈને તો તું બોલી મને એટલે મારી આબરૂનું શું થાય?
હા તેમાં બધા હમણાં કાલ રાવણામાં આયા તો આટલાથી મોઢા નતા કોઈ, હું ખાઈ ગયો હતો.
હવે ભત્રીજા એ બધી તું દરેક વાતના ભત્રીજા આવી રીતના ના બોલ, મને ઝાટકા વાગે છે. એના કરતા એક કામ કર, મને કોક દવા બવા નાખી ના હું મરી જાઉં તો તારો શાંતિ થાય.
તો ચેવી રીત થઈ જતો હશે
બસ એમ કરતા તું રાજી થતો હોય તો.
તે પેલું ઉધેવની દવા સો મહિનાથી પડી છે, પીતા નહીં.
ભત્રીજા એ દવા ના પીવરાય. હવે તું હેડ ના અત્યારે મારા હારે હેડ, આપણે હાથ ગેણું કરીને હાલ પાછા આવે લે હેડ. અને વાત કહું, એ પાછો આવું ના કરતો ને કે પછી પેલો રાજી થાય પેલો ફૂમતો.
તો રાજી તો આખું ગોમ થાય છે ને, હવે એ થાય એમાં શું નવાઈ છે?
હાર તું હાલ હાલ હેડ માર ભાઈ હેડ, જે ભાઈ કહું છું તને હવે ભત્રીજો છે પણ.
પણ ટોટલ તો જ્યાં કરી તું જેટલું આવ્યું એ
પણ કાકા ઉભા રહો, શાંતિ રાખો ઘણી વાર, તમે તો જપે જ ખાતા નહીં.
ખરેખર મારી બીજી પબ્લિક આવી છે. અને તું જોયું ને વાત તું હાલવામાં કોઈ બાકી નથી મળી.
વાત હાજી કાકા હો.
બોલ, તારા લગ્ન મારું બધું વિચાર્યું નતું ને એવા આયોજનથી ત્યાં આજે ભલામણ. બોલ, અને આજુબાજુની પબ્લિક તો મારી બીજી વિચાર કરી ગઈ કે મારું બીજું કોઈ વાતાવરણ નહીં, કોઈ હગાનું કોઈ વાતાવરણ નહીં, કોઈ નહીં. મારું બેટું આનો લાલ પૈણી ગયો.
કાકા હાથ ગણ્યું છે તો આવ્યું તો વિચારો તમે, એક લાખ ને એકાવન હજાર રૂપિયા.
હા, એક લાખ ને એકાવન હજાર રૂપિયા.
તો પછી આ જો.
ખરેખર તને એક વાત કહું, આખા ગામમાં આટલું હાથ ગયું કોઈને નથી આવ્યું.
હા ના હોય
ત્યાં પચીસ હજાર ત્રણ હજાર ને મારું બેટું તું જોતો ખરા. એટલે આ તારો કાકો રહ્યો ને એટલો ફરેલો છે.
એટલે કાકા મગજ ના ફરેલા છો
અહીંયા એવી રીતના નહીં યાર, અહીંયા બહાર પડતો ફરેલો છું ગોમડે ગોમડે એમ.
તો? પણ કાકા સોખેડ કરો તાણી
આજે છોકરી તો કરી યાર.
ને. કાકા એક વસ્તુ તમને ખબર નહીં હોય, આજ વસ્તીના સવાલ આપણે પાછા આલ્યા બધા.
હા શું સાચી વાત છે. વચ્ચેના મુજે ગઈને ગઈને બંધાયા કે મારું બેટું ફૂમતાજીનો લાલ ઓટો, ફૂમતાજીનો લાલ ઓટો. પણ હવે કોક તો કે
અરે છેના હાથે કે કોઈ હવે
મારા લાલને પરણાઈ દીધો ભલા મને
અને આખા ગોમમાં કોઈને આટલું હાથ ગણ્યું જ નહીં આવ્યું ચમ?
કોઈને નહીં. અને મારી વાત ભાઈ, હું શું કહું છું, તું હાથ ગઈને ચેક કર, કને કને નથી આયા.
હા હા કાકા મેં હાથ ગણીને ચેક કર્યા, મને હજી એક મોણસનું હાથ ગણું દેખાતું નહીં. ઘણા ખરા એકને પણ ઘણા ખરાનું દેખાતું નહીં.
કને નોમ નોમ લે.
જો કાકા એક આ ખેગરબાન હાથ ગણું નહીં આવ્યું અને કાકા ભત્રીજાનું.
હા, ઓ તારી મારું બેટું મને વેમ તો હતી જ. આ રહ્યા ખેગાર કાકો ભત્રીજો અને અમુક બે ત્રણ જણા મોટા થઈ થઈને મારો છે ફરતા હતા ને રાવણામાં.
હા
એટલે મેં કીધું આ ખાલી મોટા થઈને જ ફરે છે, બાકી બીજી કોઈ હોયની તાકાત છે નહીં. બરાબર. મારા ઓછા છે કે આ કહુંબામાં કોઈ ફોન રાખી નથી ને હાથ ગણું કરવા નથી રે.
કાકા એમ નહીં, અરે ના આવ્યો તો બે નંબરની વાત છે. આયા તા માર જોડે ફોટા પડા કેમેરામાં.
તારી ફોટોમાં આયા છે ને બધે આયા છે, આ હાથ ગણાના ચોપડામાં જ નથી આયા.
અરે પેલા kako- ભત્રીજો નહીં, ઈ તો પેલા તો ભાગડી એવડી મોટી હતી ને તો કેમેરામાં આવતા નતા, તો એ પાછા કે લાલ અંગાત ફોટો પાડ, મારો ફોટો પાડ.
હવે આ જગા મારો જ્યાં કરી રહ્યા છે. એટલે બીજું શું આપણે સમજવાનું? અભય મારી વાત, આપણે એવું સમજવાનું કે એની જોડે પૈસા નહીં હોય, બરાબર? મેં કહ્યા તારો કાકો જો ને ગમે તે ખાલી નાના અવસરમાં જાય ને તો બે હજાર ને પાંચ હજાર રૂપિયા હાથ ગણું કરે.
તો હું શું કહું કાકા, આ ખેગાજીની હાથ ગણું ચેલું કરેલું તમે?
હે ભેગાજીની એકવીસો રૂપિયા
એકવીસો રૂપિયા હાથ ગણું તો આપણા એકવીસો તો જ્યાં કે
તો આની પછી એ તો આ બાજુ એમને મોઢા ઉપર કહું અમને
તાણી હવે ચેડે કોઈનો અવસર ખરો આપણે?
ના કોઈનો નહીં.
તો પછી
એ તો મને આ બાજુ તો આવશે ભેળા થાય મને બધા. આને હું શું કહું છું, હવે
શું કાકા
હું તને એમ કહું છું કે મારું બધું આપણે તો ખરેખર ઘર નાનું પડ્યું હો.
વાત સાચી હો કાકા, ફૂલકેટ બહુ આવી.
પુરકેટમાં તો કોઈ બાકી જ નથી મેલ્યું. ફ્રીજ હતું એક તોય બીજું આવી ગયો.
કાકા જો હું તમને કહું, આ ફ્રીજ હવે જેટલી કલાક પેલું જે રહ્યું ને એ જૂનું ના થાય ને એટલી કલાક હાર્યું કાઢવાનું નહીં, હો પડ્યું એમને એમ.
હે હે હવે એને ફૂલ ફૂલ રાખો એટલે શું જલ્દી થાકી જાય એટલે હજુ આપણે. હવે હું તને એમ કહું છું કે આપણે આ કબાટનું ઘર છે શું કે આ કબાટને ઊભું મારે બધું કરવાના લોસાની.
હા
હાય
શું કાકા એ શું હે?
કબાટ કબાટ
અરે કાકા કબાટ નહીં, પેટી પલંગ છે.
કઈ ખાજે તારી માની છો
કાકા માની છો કે નોમો શું તમે માની છો ખવડાવો છો?
અહીંયા તું જા પછી કોઈ અમે કોઈ એટલા બધા કોઈ પછી કોઈ ઉલ્લું નથી.
અરે કાકા પલંગ કહેવાય. અરે આ ચી રીતનો તમને બતાવજો આયા એ.
હે હા ફાટી નાખ્યું.
અરે કાકા ખુલ્યા તાણી ઓમો ગોદડો જે વસ્તુ બીજી બધી મેળવી ની પડી રે.
એ હવે અહીંયા આ બધી વસ્તુ પડી ગયા છું
અંદર જો ફોન આવી બધો જો હવે પૈસા મેળવા ને હંતાડી તો મેલી કો.
હવે. અને કજાક છે આપણે હંતાવું હોય કોઈક મોટો ગુનો કર્યો હોય મર્ડર કરીને આવતા જાવ ને આમાં હંતાઈ ગયા.
અત્યારે ખૂન કોઈને નહીં કરવા હેડો.
હે
ઓય મર્ડર નહીં કરવા જો
એમ
છે પડી બધી વસ્તુ તો કાકા એ બધી ગિફ્ટો આવેલી છે.
અયો હવે અને આજુ શું છે? ગિફ્ટ ગિફ્ટ છે ગિફ્ટ.
હા
કાકાજી, આમ ખરેખર ફૂમતાજીએ વિવો જબર કર્યો હો.
હા અલ્યા ભાઈ કરી જમીન વીઘો વેચીને વિવાહ કર્યા, મહેનતના રૂપિયા કર્યા તો ખબર પડે શીર્ષના વિવાહ થોય.
અરે એને હું તો કહું જમીન વેચ્યું કે ઘર વેચ્યું, પણ વિવો તો ઠાઠ બંધ કર્યો કે ના કર્યો?
એ બધું ના ગણાય જલાજી, અમારા જેવા અવસર કરી મહેનતના બળ ઉપર તાણી ખબર પડે ઈવન. હું
હવે તમે વ્યાજમાં ઘણા લાયા છો, મેલો ને પૈડે. હવે
અલ્યા ભાઈ એવા આગા પાછું કરાય પણ જમીન તો નહીં વેચી ગમે.
એ તો હવે પૈસો ના આવે ગમે તે કરવું પડે, પણ રાતે પાલટીને બધું કેવું રાખ્યું તું એને કહો
રાખી ભાઈ, કોઈ નવાઈ નહીં, બધાય રાખી અત્યારે.
તો પછી તને કોકની વાતો ના કરો આપણે.
લા હેડ કયો આમ ચમ મરેલા ગોલ હેડ છે ઓમ.
તો શું નાચતો નાચતો હેડું તાણ?
હવે ભત્રીજા તું તો જબરદસ્ત મને હોમો પડ્યો છે.
તમે પડ્યા છો હું પડ્યો છું?
એટલે પણ તારા ચી વાતનું પેટમાં દુખે છે એ મન કે ખાલી. હા
વાદે બાજરીનો રોટલો કાચો ખાતો તો નીરી દુખે પેટમાં.
હવે વાપર, હું તારી આખી વાત સમજુ છું પણ તું મારી વાત નહીં સમજતો. લે
શું સમજુ હું?
મારે તારા વિવાહ કરવાથી પણ હાલ નહીં, આખા ગામના છોકરા પૈણી જો ને બધા તારા હેડીલા જે જે છોકરા રહ્યા પછી જ તારા વિવાહ કરવાથી કે કિચમ
તાણે ચમ
ભત્રીજા જો મારી વાત સાંભળ, હાલ હું તારા વિવાહ કરી દઉં, મારા તારા વિવાહ જેવા તેવા કરવા નહીં. એટલે આ બધા વિવાહ કરી રે ને એના પછી તારા વિવાહ ગોઠવું અને જેવા ગોઠવું આજુબાજુના બધા બાર ગોમ તો ખાલી તારા વિવાહ જોવા જ આવી કે મારે ઓળશે કાકે ભત્રીજો પૈણાઈ જોણ્યો વાત કરે છે.
તે હાલ ગોઠવશે શું થાય?
હાલ ગોઠવું નહીં તો ચીડી મારે છે તરત તરત કોપી મારી દી. અત્યારે તને ખબર છે આ દુનિયામાં અત્યારે કોપી ઘણા મારે છે, એટલે તું સમજતો નહીં આટલો સમજણો થઈને તાણી મને હરખ નહીં હોય
હારું હેડો તો સમજો હેડો, તમે આટલું બધું કીધું છે.
તાણે. ના ના હરખ ના હોત કે હું પાછો વળી દઉં, હવે આજ પછી ચોય નહીં આવું.
ના હેડો હવે.
તાણે તો મૂડમાં રહે, અમુક વાત સમજ કે મારા કાકો વિચારતા છે આગળનું, અને હું અમે તારું આગળનું ભવિષ્ય વિચારું છું કે આવનારી પોત પેઢીથી તારા વિવાહ યાદ કરે ગોમ કે વાયને માર છે ને ભત્રીજાના પૈણા હતો ને તે અધ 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 કોઈ રૂપિયો વાપર્યો એવું કરવાનું છે. આમ નહીં સત્ય આ ઝોન લઈને જ્યાં પૈણીને આવતા રહ્યા વાત કરે છે.
એટલે દલાજી હજુ તો આટલી ને આટલી હજુ તો બીજી પડી છે.
ફૂમતા કાકા એમ તો કેટલી બધી આવી હતી.
અલ્યા પબ્લિકે ગિફ્ટો આલન કોઈ બાકી જ નથી મેલી.
ફૂમતા કાકા આર્યું મને આલો ટીવી પર મેલવા.
હા યા મારા છોકરાને વિવાહની ગિફ્ટ છે યાર.
અમારે જલા કાકા ઘરમાં ટીવી છે હો.
જાની
દલાજી ના મંગાય આપણે.
આ તો કીધું ભાઈ, ચો લઈ જા, કોઈ ચોરીને લઈ જા.
તાણી
અલ્યા ભાઈ પણ ક્યાં કાઢી તમે મારે મારી વાત વાપરો યાર, કોઈ હાલે યાર
કોઈ ના હાલે, કોઈ ના હાલે.
કાકા મૂર્તિ જુઓ.
ત્યાંની પછી.
અલ્યા પાટના ધણી
જય જય ગણપતિ દાદા. હું શું કહું છું કે પબ્લિક તો રોજ વિચાર કરતી છે કે મારું બધું હગાની રનાગતની કોઈ કશું રનાગતની અને એનો લાલ પડી ગયો.
ફૂમતા કાકા વસ્તી તો એવી વાતો કરે છે કે ફૂમતો આખો આટલા રૂપિયા લાયા ચોથી.
કોણ ખોજી કોણ
અને પેલા આ રસોયાના ના મંડપ વાળા બધું બિલ પટાવ્યું તમે?
બધું પતી ગયું છે.
રોકડું આ લીધું?
હા હવે બધું.
સારું કહેવાય.
શું કાકા
આવો આવો
આવો
આવ
આવો બધી આવો આવો આવો.
લાલ આમ પૈણા તો કોઈ નવાઈ નહીં કરી, હાથ તો મિલાવાય.
આવો આવો, આ વસ્તુ મેલતો તો આવો કીધું ખરા.
ઓ ઓ વસ્તુ તો બધાને આવે છે.
આવો આવો બે આવો.
આવ
એ તારે રોમ રોમ ના કરો પાછી લાગ.
બાય.
હું પાણી બદલાવું.
અત્યારે ફૂમતા કાકા એવું બધું કોઈ ના પજે લાગવાનું, હાથ મિલાય એટલે આવી ગયું. હે
ના ભાઈ, આપણે જે મર્યાદા ચાલે આપણે ચલાવવાની. અલ્યા
ઓવે
આવો.
દાદાજી જો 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 કરશો ને કી.
ઓવે.
ફૂમતા કાકા ની કોઈ ખાઈ જ.
આ જો મારી વાત સાંભળો, આ કાચના પાર્લર છે બરાબર, કાચના પાર્લર ને આવે જ ખોખા આયા, પણ આ કાચના પાર્લર છે ને હું જેવી જેવી જગ્યાએ નહીં વાપરું. સમજે લ્યા, આ કાચના પાર્લર છે ને કોઈક મારા જેવો મોણે આવશે ને એમ કે રૂપિયો મારો, એને હું આમાં પાણી પાયો.
ના ના ફૂમતા કાકા, અત્યારે તો નાવા ધોવામાં વપરાય રે,
હે
હા હા,
નાવા ધોવામાં.
કાકા, આ ઘડિયાળનો મોકળો થોડો ઢીલો પડ્યો, ફિટ કરજો.
ઘડિયાળ કોણ લાવ્યું?
આ તો પચીસ હજારની ઘડિયાળ છે.
પચીસ હજારની ઘડિયાળ.
પચીસ હજાર ની?
તો એ જો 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 કાકા, અંદર પેલા ડાયમંડ અસલી છે બધા.
અલ્યા હવે
જો બાપ બેટાનો પરવાર પટ્યો હોય તો પછી અમે.
આયરો જો, આ આયરો હીરો નવો છે.
કાકા કહું તો શું, ડાયમંડ અસલી આવે એટલે હાચવી હાચવી પહેરાવો આમ.
હાચવીને એટલે શું છે ખબર છે? તું મારી વાત વાપર.
હા
આમાં એવું છે કે અમુક એના છોકરા પૈણ્યા છે ને કે કોઈ આલ્યું જ નથી બરાબર, અને આ તું પૈણ્યો છે ને કે કોઈ બાકી જ નથી મેલ્યું.
હવે એવું ના કહેવાય ફૂમતાડજી, તો જેવી શક્તિ એવી ભક્તિ.
હવે ફૂમતા કાકા તમને એકલા કાચના ગલાસ આલ્યા છે, સ્ટીલના તો આલ્યા જ નહીં હોય.
અલ્યા મેલો કે યાર.
હે ભત્રીજા, હું કઉ છું હવે હોમેલે આપણે જે હગા તારા પેલું હગું કર્યું એટલે ટ્રેક્ટર નું કહેશે શું કરવું હવે?
હા
ટ્રેક્ટર લેવી છે કે ઇનોવા ગાડી લેવી, તારે તારી ઈચ્છા હો.
એટલે
એને મને કીધું તું કે તો તમારે ટ્રેક્ટર લેવું હોય તો કહેજો, ઇનોવા ગાડી લેવી હોય તો કહેજો, ફોર્ચ્યુનર લેવી હોય તો કહેજો. એટલે તારે જે ઈચ્છા હોય રાખશે ને કે બીજી ના પાડશે. કારણ કે હોપડો વાત ખેગારજી એની વાત નહીં, મેલવાની જગ્યા હોકડા છે હાલ.
ભૂપતજી, ભૂપતજી, હા,
હવે ગાડીઓ ને બાડીઓ લાઈન ચો મેલવી ભાઈ?
એટલે નવું છોડાવો તમે.
ના ના, હોમેલે હગો પુરગેટમાં હાલવાના છે ભાઈ મારા ભત્રીજાને.
ઓહો,
એને લગભગ ત્રણસો વીઘા જેવી જમીન છે. એટલે એ કે તમારે જે તમારા ભત્રીજાને જોવે એ માજી લેજો.
તો કાકા આપણે ટ્રેક્ટર જ રાખો કે તે મોય પુરગેટ ભરીને આપવા તો થાય કી.
હા એ વાત સાચી છે. અને ગાડી તો અમે હેર્યા પછી તું જાય એટલે તને લેવાના જ છે.
એટલે જો દાદાજી મારી વાત વાપરો, આમાં કેવું છે ખબર છે કે અમુક માણસો તો ઠેઠથી વાતો જ કરતા આયા છે કે મારે ઓમ આટલું આવવાનું છે, ઓમ આટલું આવવાનું છે. ભાઈ મારે છોકરાને પરિણામ મેં આગલા દાડે વાતે કરી હતી, કોઈ વાત કરી હતી તો મારો છોકરો પરણી ગયો ને આવતો રહ્યો.
ના
અને અમુક એને તો હજુ અઢા ફરેલો છે તો વાતો કરતે કરી. અલ્યા વાતો ના કરવાની હોય ભલા મને, જે કરવાનું એ પૈણી જ જવાનું હોય.
હવે હાર
ભત્રીજા, અરે પેલી રોલેક્સ કરે ચી કેવરાય એરી લીધી ને હમણાં હગાઈમાં.
એટલે
અરે લારી લેક્સ કહેવાય રી.
બે જો ફૂમતાડજી કોમ છે, બે જો કોમ છે તમારે.
હા એરી.
ભૂપત કાકા, નવ્વાણું રૂપિયા વાળી.
એ એ એ બધી વાત પડતી રાખો. એ લાલ, તું હાથ ગેડા ચોપડો લાવજે, હાથ ગેડો લખાવ મારે.
હા ઓલા ભાઈ હેડજે હવે જતા રહા હાથ ગેણું લખાઈ.
તાણી હા, ઈ તો પટી જાય.
કેમ તે હવે લખાવા આયા?
લે કાકા, પેલું મન લાગે ખોખું રહ્યું ને વલોણાનું છે, લઈ રોક આપણે પેલું દહીં ભાઈ નાખો.
હા હવે ભત્રીજા, અરે મુજી ઓના ઘેર આજ કદી ની કદી ના ભાડ્યાનું ભાડ્યું છે, કેટલો ઉલળો છે જોઈ કે તું.
પણ માજી તો દો કોક દાડો આડું કરતે ફાવે.
હા એ વાત સાચી. આપણે તારે કદાચ પુરગેટમાં આવે પછી માગવા આવી તો હા હું વાત નાખું પડે.
હા તાણી.
હે ફૂમતાળજી, હું શું કહું છું કે પેલું વલોણું આવી શકશું?
હા હે ઓવે હવે
હા એટલે તમારો અમે બેહો કે દૂધણું છે નહીં, એટલે અમન ચોકદાર પાસે સા કરવા આવજો.
હવે ના ભાઈ હોય એની શરમની ચોખ્ખી વાત છે કે હું આ નોભળો મારી વાત કે હવે હું તમારા જેવા ગરીબો અંગાત કોઈ વ્યવહાર જ કરવા માંગતો નથી. ચોખ્ખી વાત છે ને ભાઈ.
હવે ફૂમતા કાકા અગિયાર વાગે છે, ખાવાનો ટાઈમ થાય છે, સાસનો લોટો લઈને આવી દો અત્યારે સા લેવા તો.
હવે નહીં આવે, હવે નહીં આવે,
વાપડો પુરગેઠે ચાલી છે હોય તોથી સાન દૂધ નહીં આલ્યું પાછું.
એ બધું આવવાનું છે બરાબર. એટલે હવે અમારે તમારી કોઈ જરૂર જ નહીં.
એ ફૂમતાજી, જરૂર તો માટી નહીં પડે.
હારું લે ભાઈ.
હે
ફોન રાખો થોડું બોલતે તમે.
ફોનની જો વાત છે, મને રૂપિયા મારા પાસે રૂપિયા એટલા છે, પૂરકે છે આવી છે મારો છોકરો.
અને એક નો એક છોકરો હતો પૈણી ગયો, એટલે હવે કોઈની ગરજ નહીં.
એટલે માટીની જરૂર પડે,
બસ
એટલે ધલાજી એમ નહીં તો તો અમે હાથ ગયણું કરવા હતા, જરૂર ના હોય ત્યારે શું કરવા હાથ ગયણું કરો?
માટી ટોલું મંગાવી લે, બીજું શું કાકા.
હા લ્યો હાડો તાર આપણા ઘેર.
અરે પણ નથી જોતું તાન વળી આજ કર્યું તાન વળી તમારા જેવા ગરીબો પાસેથી લઈને શું કરવા છે અમારે પૈસા?
એટલે કાકા હેડો, હું ના પાડતો તો તમને હેડો,
હા બેહો બેહો, શું છે?
મોટા થઈ ગયા છે એમ.
આવો.
હવે બધા સમાચાર મળ્યા છે, ધોનમાં જ્યાં હતા બધા સમાચાર મળ્યા છે.
આવો.
આ પુરગેટ હતી ને તે ગાડી કરવાનું ભાડું નતું, તમારું હોમાંથી ભાડું આલ્યું છે, તાર તો ભરી ના આયા હોય કે
અને બીજી વાપડો બીજી વાત, અલ્યા પૈસા પૈસા શું કરો છો? પૈસા અમાર ઘેર કૂતરાય નહીં ખાતા. તાણે
એ વાત તો પુરગેટ ની એક વાત મને યાદ આવી કે પેલા આપડા બે ત્રણ છોકરા પુરગેટ ચડાવવા લઈ ગયા હતા, પછી એને ભય કેમ પડતા કર્યા તમે?
રડું લ્યા વિશ્વા વગર ના થઈ
કે પેલી શેઠી ભાઈજાન તિજોરી ભાઈજાન કઈ કઈ કેમ પડતા કર્યા હતા?
તાણે.
બીજું કોઈ નહીં. ધલાજી ના પાડ્યાનું પાડ્યું ને એટલે મગજ સટકી ગયું, ભમચી ગયો ડોહો.
અને બીજું મફુજી વાત હું કહું છું, તમને જોનમાં આરા વળતર રહેવા રહ્યા હતા?
ના
અલ્યા પુરગેટના ડાલા બેસીને ઘેર આવતા રહ્યા હતા, કોઈ ખાઈ ના જાય.
અહીંયા અહીંયા ગાડી
તાણી ના ભાડાનું ભાડ્યું છે, કદી જિંદગીમાં જોયું છે વાહન? અને અમાર તો ઘેર હમણાં વગર ભત્રીજાને પૈણાએ વાહન ઢગલો થઈ જોતા હોય તો ઉછી નહીં લઈ જાજો ભલા આદમી.
આજે પણ એ તો સોરી સોરી લાયા છો તાની તો હોય વાત કરી દીધી પણ છોડવા માટે.
અરે ગમે તે કરીને લાવો છે જીગર લાવવાને, ચોરવા માટે જીગર જોવે. બાપ ને બેટો બસ વાતો જ કરવા ઊંચા નહીં આવતા.
પણ હવે એ તું મારી વાત ઓફર, હવે તું એ ખોટું કરે છે કોઈ અમે અમુક કોઈ જીગર વટાણી ઊંધો નથી પડતો.
આ પણ છે અમે
એટલે ધલાજી હેડો, જરૂર ના હોય હેડો.
ખાલી ખોટું
આમ
બેહો બેહો હવે જે
બે ભૂપતજી,
ના ના પણ ના પાડી કે અમે કે ગરીબનું હાથ ગયડું નહીં જોતું, હેડો તાણું કરવા બેઠા છો.
એટલે મારા કરતા તો ઘણા ગરીબ છે, લુગડા ને ઠકાણા નહીં.
અલ્યા ભાઈ હો કીધું.
કાલ ઝોનમાં આવ્યો તો ભૂંડા વેણ જેવા આવ્યા હતા, જોણે આ કોઈક ભિખારી ભીખ માંગવા આવ્યો.
બાબાજી
તાણે આ તો એ પહેરીને આ હોમાંથી જોડ લુગડા કરે ને એને પહેરીને ફરે છે.
હવે બે દાડા મોર સા લેવા હતા તો કીધું ફૂમતા કાકા સા નહીં, ઉપર ખાટી બૈડ છે ને આશા ઇજ્જત કે એકલી આશા લો કે અમે સા સમજીને પી જા.
તાણે
આ રહ્યો. આપણે તમને હાથ ગણું બોલવાનું
તાણે બે એટલે ભત્રીજા
ફૂમતા કાકા કહી દો ને ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગયું.
બે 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 બે
બોલતા નહીં એટલે વળે ઓકાત વતાઈ ની તરત.
ના ના,
એ લાલ્યા તા ડોહાન સમજાય ને કોઈ ઓગણ નહીં આવે પછી.
તાણે
ના ના હવે નહીં બોલ. લાવ લખું કાકા, એ તો સોપડો આલો છો તમે.
લે પેલું મારું નામ લઈશ.
લાવ બોલપેન ચો જઈ. બોલો ક્યાં કરવા?
સો રૂપિયા લઈશ ખેગરબા. લે
એ શું થયું?
હાથ ગયણું
આ ભાઈ તમારા અવસર વખત રૂપિયા એકવીસો રૂપિયા કર્યા હતા, શરમ આવે છે કે નથી આવતી આમ?
એકવીસો રૂપિયા હતા.
તો પછી તાની
અલ્યા તારી ફૂમતારજી કોઈ ચોપડો જોયો નહીં મેં તમારો.
તો આપણે જોઈએ ને તમારા ગુજર નથી આમ ભાઈ આટલા લઈને ઉડ્યા આયા છો.
હવે એ રાખો હેડો, એટલા પછી આવતે જતે વળી બે હજાર કરી દેવું.
વાપડે ફૂમતા કાકા, મને યાદ આવ્યું, મેં કીધું કાલે આ તમારા વિવાહમાં આવ્યો હતો ને મારે પીને બહાર જવાનું થયું હતું, હાથગણું બાકી રહી ગયું હતું, હાથગણું કરવા આવ્યો છું.
એને થોડુંક પત્તું પત્તું થોડુંક પેલું કરજે મોટું, કારણ કે એના હોય
આ તો શું ફૂમતા કાકા, વિવાહમાં ગમે તેના છે પણ હાથગણું ના રહેવું જોઈએ.
આજમાં છે, આજમાં છે.
હા,
અમે એ આ આ કોનું રાખજે, કારણ કે મોને એમ કે શું આગળ પડતા છે કે
આ નવું પત્તું રાખું કાકા. બોલો બાપુ કાકા.
અગિયાર રૂપિયા લખો,
હે હે
અગિયાર રૂપિયા.
બાપુજી કેમ મસ્કરી કરવા આવ્યા?
ચમ
તો શું કરો છો યાર ચાની?
ફૂમતા કાકા, હર્યું હાથ ગયણું છે. હોભળો મારી વાત, મારે તો કેટલા હાથ ગયણું કરવું હતું તમને ખબર છે? પાંચ હજાર, પાંચ હજાર ઘેરથી થપ્પી લઈને ફૂમતા કાકા હેડ્યો હતો, પણ મને મગજમાં યાદ આવ્યું કે મારા છોકરો પરણાવ્યો વખત ફૂમતા કાકા હાથ ગયણું કર્યું હતું, એટલે અચાનક યાદ આવ્યું, not check કરી એટલે તમારા નામ ઉપર અગિયાર રૂપિયા બોલતા હતા.
ઓહો, આમ તો કોઈ બોલવાય દેતા નહીં.
અલ્યા ભાઈ, કોઈનું હાથ ગયણું કરેલું મારા પાછું આલું કે ના આલું?
હાલાય.
આલવું પડે અને કમ્પ્લીટ ટાઈમો ટાઈમ આલી દેવું પડે.
હા
હા
બરોબર છે. એટલે અગિયાર રૂપિયાની ઓકાત છે.
લ્યો
પણ આ તો સાત રૂપિયા જ છે.
ફૂમતા કાકા, હાથ નહીં, બે પોસ્ટ ની સીધો, બે પોસ્ટ ને આ રૂપિયો.
બાપુજી તમે યાર શું?
ફૂમતા કાકા, આપણા વખત કેવું હાથ ગયણું હતું તમને ખબર છે? બે રૂપિયા શરૂઆત હતી. આ તો પચીસો ને પાંચ હજાર ને એકવીસો ની તો બધું હવે.
એટલે ખેગારજી તમારો ચોપડો યાર ઘેર જોજો પાછા.
હા ના જોવો પડશે, સો ટકા જોવો પડશે ચોપડો હવે.
ઓવે
નોટ જૂની જોવી જરૂરી છે.
હા મફુજી હો.
એકવીસો ના એકવી ના હોય.
ના ના, એકવીસ હતા તમે.
હા
ના ના, હાલ સો રૂપિયા પાછા લઈ રહ્યો ને એકવીસો હોય તમે તાર એકવીસો કરજો.
લા
તાણે
હા, બરોબર છે.
હો પાછા લઈ રહ્યો.
હાલ લાવો. એ નોમ ચાચી માર.
બીજા પાછા છે પણ એ
ના
હા હા
હે હું કહું તને
શાંતિ રાખો તો નોટ
આપણે કેટલું કરવું છે હાથ ગયણું?
કાકા આપણે હવે અગિયાર રૂપિયા જ કરો, કા ડોહાનો તો હું વિશ્વાસ.
અને પાછું તો નહીં હાલે, મને ખબર છે. કોઈ નહીં ફૂંચી ખાવાય.
હે ફૂમતા કાકા, કીધું વિવો જબરદસ્ત કર્યો.
વિવો તો જબરજસ્ત કર્યો, પણ આટલે જ આટલે લોઢા બધા શીખી.
કેમ?
અને તાની
હવે એ તો ફૂમતા કાકા નહીં કહેતા પેલું કે જેવા
જેવા સાથે તેવા.
હા ના ના બીજો દાખલો છે કો.
હા વાપરી લાલ, આ સો રૂપિયા છે તે અગિયાર રૂપિયા લખીને નેવ્યાસી રૂપિયા પાછા આલો.
બેસ હવે.
હવે નખાઈ જા પડા બધાય.
હા
ના ના, અમાર તો હાથ ગણો આશા નહીં, અમાર તો મોણન ઘેર ખવડાવું જ છે ખાલી.
બસ
આ તો એક ગાધી.
ઓય હવે જો ફૂમતા કાકા હવે યાદ આવ્યો કે જેવા હાહુ ના જવા રેવા ભેમનો બોમણો.
ભાઈ એ તો વ્યવહાર છે કે.
હે
અને મારા ભત્રીજાના કળન ધડા વિવાહ કરવાના છે.
અલ્યા ઝલાજી પેલું ચડકતું બોક્સ તો લાવો, જોવામાં શું છે?
ભાઈ કશું નથી હવે.
બતાવો તો ખરા.
તમારે કેટલું હાથ ગણું કરવાનું હોય?
ખરેખર પણ ફૂમતા વાભળ્યો, ફૂમતા કાકાની બે ગોમમાં વાહ વાહ થઈ ગઈ.
મારું તો જો એમાં હશે. હા એ વાત સાચી
કે પહેલા ફૂમતાજી એવા છે જે પછી મોણા લઈને પૈણવા છોકરા ના આયા.
હા એ વાત સાચી હો.
ગામમાં કોઈને કીધું નહીં, કોઈને કંકુતરી દાલી નહીં.
હા અમને નહીં કીધું.
એ તો લોકડાઉન જેવું હતું એટલે પછી વધારે નતા.
હવે કદાચ નતું અમે
હવે મફુજી
ફૂમતા કાકા લોકડાઉન ને જે તો બે વર્ષ થયા,
ના ના પરમિશન
હજુ સુધી કેટલી ઘડા ઊંઘમાં છો? લોકડાઉન હાથે કરવું હોય તો થાય ફૂમતા કાકા.
અલા ભાઈ બાપુજી મારી વાત સાંભળો, જેને લોકડાઉન કરવું એનો તો થાય, અને એને જેને નહીં હમણાં કરતા હાવ બે બે જણાય એવું થાય. અત્યારે તો બધું ચાલે છે.
ગોમમાં ગોમમાં જઈને રાવણામ હવે જવાબ આલજો જે પેલો ગુણિયે ગુણિયે પીધો છે.
અને આ લોકડાઉન તો એક બોનું હાથમાં આવી ગયું ભાઈ.
તાણી
ના ના તરત લોકડાઉન ને ઢાલ બનાવી દીધી. લોકડાઉન હતું,
અલ્યા ભાઈ પરમિશન લેવા ગયા હતા પણ નથી આલી, સાહેબે નથી આલી.
કોણ ગયું તું પરમિશન લેવા?
આયો જો
ફૂમતા કાકા કોઈ રોકતું નહીં, બધાને પરમિશન મળે છે. આ તો લોકડાઉન જૂનું થઈ ગયું અત્યારે.
તાણી રડાલે મફુજી ફોરે આડું કોઈ ઊંધું જ નહીં આવે એમને.
તાણે
તાણી એટલે ભાઈ પૈસા લાવો પાછા બીજા.
તમારા પૈસા
ઓબળો નેવ્યાસી રૂપિયા છૂટા નહીં એટલે તમારે તમારા હાથ ગણ્યા વખત વર્તી લેવા અમે
આ તો લાવો કાલ બાલ પકડાયો હું. અલ્યા ભાઈ નહીં વરસમાં હાલ કોઈ તમે હાર્યા છે, જેને હાલ્યા છીએ એના આખરી વર્ત્યા નહીં. તાણ નોમ લખી દે, કાલ હાલ દે અગિયાર રૂપિયા તને.
નોમ લખાઈ દો તો કાલ આલ દે. હા
તો નોમે કાલ લખાય.
આ તો હતો નહીં.
હવે અગિયાર રૂપિયા કાલ આલવાની ને પાછું એમાં નોમ લગાવવાની.
હું તો જો આ અગિયારસો રૂપિયા હાથ ગેણું કરવા માટે સ્પેશિયલ લઈને આવ્યો જ તો, પણ ફૂમતા કે આમાં શું થયું, આ મફુજીનું અગિયાર રૂપિયા હાથ ગેણું અભડ્યું ને એટલે મને લાગ્યું કે હાથ ગેણું કર્યા જેવું નહીં. હે ભત્રીજા, આપણે ચોખ્ખું કહી દે છે.
હા
અહીંયા એ તો તો પછી મારે આવા હાથ ગણ્યાની તો જરૂર નથી. અને મારે રૂપિયા દોઢ લાખ રૂપિયા હાથ ગણવા આવે બરાબર, એવા મારે હેરા ગેરા હાથ ગણ્યાની જરૂરત નથી. હાલો ઉપડો જગા.
હા ભાઈ દોઢ લાખ આવ્યો તમારે હાથ ગઈને ના જરૂર હતો અમને કોઈ વાંધો નહીં.
એટલે એમ નહીં ફૂમતા કાકા, હાથ ગયણું તો તમારે હો ના જરૂર નહીં આલું, પણ ઉપડો ચમ કહો છો? હેડો તો આપણે શું કેમ બેહવું હોય?
હા
તાણ લ્યો હાડો ભાઈ.
કે ના ભાઈ લાલે ન્યા કરજો બધાય.
હેડો ભાઈ. શું બોલ્યા ફૂમતા કાકા?
હેડો જલાજી,
શું બોલ્યા? લે હેડો લે,
ઉઠો. હેડો બાપુજી.
બે હીરો બાપ બેટો બે જણા અંતાણા તો તમે બધાને કહો છો ભેળું ભલા આદમી.
તમે તમે તમે
મારી વાત સાંભળો, હવે આ જરૂર ના હોય ને
હવે ઓભળો, છોકરો પરણાવ્યો છે ને જે જગ નહીં જીતી ગયા. આ તો ભરતજીનો આભાર માનો, મોરબી થાય ને તમારો છોકરો પરણ્યો, નકા આખા ગામમાં મેણા ખાધા મરી જો તમે.
તાણે
તારી વાત કેવી કરી યાર?
ઓઢો લઈને ફરતા હેડો તો, ઓઢો લઈને ફરતા હેડો તો.
એ નહીં, વાત કેવી કરી હું એની?
એ ઓભળો મારી વાત, ઓભળો ઓભળો ભૂપતજી, એની વાત સાચી છે કે પાંચ રૂપિયા તમારું જૂનું હાથ ગયણું હતું કરેલું, એટલે વાલ ઢાલ તો દરેકની પાછી આલવી.
ભાઈ મેં શું મેં શું કીધું?
એટલે તમારા અગિયાર હતા, મારે હવે એકવીસ ચોથી કરવા.
હા હા તાણે અને મફુજી મારા ભત્રીજાના અવસરમાં કર્યા કર્યા ભૂલી જોય તો જતા રહ્યો તો મારા વન જોડે ચો માગવા.
ના કરો,
હા પાંચ
તાણે હવે ઉંમર લાયક કેવ રહે
અહીંયા મારે રૂપિયાનો કોઈ ટોટો નથી, બરાબર? આ તો હજુ આ પતરાણું છે. બે માળનો બંગલો કરી ના મેળ્યું આ ફૂમતાજીના ઘરાની છો.
એ ફૂમતા કાકા.
હવે ગામમાં તો બધી વાતો થવા માંડી. આ વિવાહ કર્યા ને તો જમીન વેચી છે, બધી ખબર હોય અમન તો.
તાણે હવે જમીન વેચીને તો હું ગમે હાથી ફેર મારા ભત્રીજાને પરણાવું લ્યો.
હા હવે
વરઘોડું થાય થાય થાય.
તાણે વાત કરો છો,
મહેનતના રૂપિયા કરો તો ખબર પડે.
હવે આ ફૂમતા કાકા, હવે વાભળો, હવે વાભળો, તમે અભિમાનની વાત કરી એટલે મારે કહેવું પડે છે કે કાલ તમારા લાલના લગ્નમાંથી મારે બારે બાર ગોમનું મોહલું કરીને ચમ નીકળવું પડ્યું? ચમ નીકળવું પડ્યું કહો?
હવે બાપુજી તમે કેમ આવતા રહ્યા છો?
ગોમની ટીકા ચાલુ થઈ ગઈ ગોમમાં, હોમે ગોમમાં થઈ હતી ને આપણા ગોમમાં થઈ હતી કે અરે કોઈને લેવા નહીં રહ્યા, કોઈને કંકુતરીઓ નહીં આલી. પચીસ જણા આપણે ના હારા લાગે અહીંયા ઝોનમાં જ્યાં હોય તો.
વાત સાચી જ છે ને.
તાણે હવે વાભળો મારી વાત, ગમે તેના અવસરમાં જઈ જઈને આપણે ગાધું પીધું હોય ને પછી આપણે એકલા જઈને પૈણે આવે એમ ચાલે ખરું?
તાણે અને મફુજી આમાં શું થાય, વાયાના વાદે બીજું કોક કે આ ગામમાં કોઈ સમજણો હશે જ
નહીં ના ચાલે.
હા, એટલે મારે મોહલું ગાડી નીકળી જવું પડ્યું હતું.
નહીં તે વાયાને આવી રીતના લઈને જતા રહ્યા છે.
અને એમાંય તમે છેલ્લે તમારે વાળી કરી હતી, તમે તો ગાડી આગળ કરીને આવતા રહ્યા ઘેર.
મફુજી ભૂલ થઈ ગઈ.
તમે તો અમને આવું કરો તો પછી અમારું કોણ રણી ધણી થાય?
આ તો આ મુરત ત્યાં ગાડી બેહવાનું થયું ને એ વખતે માથાકૂટ કરી તું એને તો.
ના ના, ખરેખર મને આ જમીનના પૈસાનો જ મને અભિમાન આવ્યો. ખરેખર ભૂલ થઈ ગઈ મફુજી ભાઈ.
ઘૂમતા કાકા જમીન વેચી હોય ને એના પર અભિમાન ના કરવરાય, એના પર દુઃખ કરવરાય.
તાણે
હાજુ હાજુ
એ હીરો છે ને કે કટકો કહેવાય, કાળજાનો કટકો કહેવાય હીરો આપણો.
હાજુ હાજુ, સાચી વાત છે.
એટલે ભાઈ એ છે આપણને ખવડાવે છે, એને વેચીને પાવર ના કરે. હા તમે આને વેચીને ચોક બીજી વધારે લઈ રહો તો ચેડે ઓનું પૂરું થાય ને વાપરી રહ્યા હો હરખમાં હરખમાં બધાય.
ના એ તો બે લાખ નો બંગલો નહીં કરે.
ના, હવે નહીં કરું ચલાજી.
અને બીજી વાત કહું તમને, આપણા ગામમાં તમે કેટલાના દાખલા જોવો છો જમીન વેચી વેચીને શરૂઆતમાં ચેવા ફરતા હતા, હાલ ભીખ માગે છે અને કોઈ ભીખ હાલનારું એ નહીં હોતું.
હાજુ, સાચી વાત, સાચી વાત. ના પણ ખરેખર મફુજી આ ખરા તમે મારી હોશો ઉઘડી અને હજુ તો ખાલી અવસર જ કરો છો.
તાણે
હજુ એમને એમ પૈસા પડ્યા છે ને એમને એમ મારે હવે જમીન જ લઈ લેવી છે. એક
હા એમ.
તાણે
રૂપિયો મારે હારવો નહીં. આના મેં અભિમાન કર્યું બે પાંચ રૂપિયાનું, એ બદલ મને માફી કરો.
અને એક બીજી વાત કે આખું ગામ ઓટી પકડી બેઠું છે એટલે એને રંગે સંગે રાવણા બોલાવો અને બધાને કહુંબા પાણી કરાવરાવો અને કહી દો કે ભાઈ મારી ભૂલ થઈ જાય.
ભાઈ
અને આ રીતનું હગું હતું એટલે અમે પચીસ જણાને જવાની બોલી કરી હતી.
હા અને આ બધી ફોરે કરશો ને હોમે એટલે કહી દેવાનું કે ભાઈ હોમે
હા,
એટલે કોઈને ખોટો ભરમ મનમાં ના રહે,
મારા થોડું મંદુ કરો.
સાચી વાત.
ખોટો ભરમ મનમાં ના રહે
તાણે
ના પણ હેલીગર મૂકી દે.
કે ભાઈ હોમે વેવાઈ થોડોક મંદો હતો
મંદો હતો.
હવે
એટલે અમે પચીસ જણાની બોલી કરી હતી.
તાણે
ના ના, હાચી વાત. ખરેખર મફુજી મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો.
હવે અભળો ફૂમતા કાકા, તમારી વાસુ ઉઘાડવી જરૂરી હતી. તમે અભિમાન ના કર્યો કે મારે દોઢ લાખ હાથ ગણું આવ્યું, આ અભિમાન ના કરવરાય. જો મારી વાત અભળો કે જે વખત તમે મરી દો ને એ દાડે દોઢ લાખ રૂપિયા તમારા હોય પાલસી ઉપાડવા ના આવે, એ દાડે માણસો કોમ આવે.
હા સાચી વાત, સાચી વાત છે.
હા
ચાર જણાની જરૂર પડે, તમને ખબર છે ને?
હવે સાચી વાત છે.
હા, એમ
તાણે આ
એ વખત તો પૈસા ગુજામ હોય તો ગાડી લે.
બધું ભાઈ આ જીબ્બાના દોયડા પહેરીને ફરો છો ને એ કાપી લે હી.
હવે સારું સારું,
તાણે
કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં.
સાચી વાત છે. હવે તમે બધા બેહો અને મારે બધાને ચા પાણી કરાવે. ચાલે.
હવે ફૂમતા કાકા અભળો, ચા પાણી કરવા અત્યારે રહેવું નહીં, એ તો વળી સમય લઈને
ના ના તાણે
અને મફુજી હવે બીજી વાત કે જો હું ગોમ વાળાને કે કે એવા લાયકનો રોજ નથી, બરાબર?
આવશું.
એટલે ગોમ વાળાને મારા વતીનું તમે કોક સમજાઈ જજો.
તમે તાર હવે જે દાડે ગોમ તમારા પર વાગડી ઉપાડે ને એ દાડે મને મળજો,
બસ.
બરોબર.
હું તમારા હંગાથે આવીને બધો ન્યાય કરાયો. જો એ વાતની તમારા ખમાન મજા. લો હેડો.
વાપરોમાં ભૂજી ભારો લો ફૂમતા કાકા, એ અગિયારસો રૂપિયા કાકા ભત્રીજાના નામે હો.
એ હા હા હા
અને હું કાલ આવ્યો હો જીરથી,
હા હા, કશો વાંધો નથી હો કાકાજી. પણ તમે બધા હેડો છો કેમ?
આનો અભળો કે આ પાંચ રૂપિયા જે વાલ ઢાલના હતા ને બરાબર અગિયાર રૂપિયા, કેટલા?
અગિયાર.
અગિયાર રૂપિયા. ખેગારજી હંગાત કાલ પાંચ હજાર ને એક રૂપિયો પકડી દેવું રંગે સંગે.
એ તો હું લેતો આવ્યો.
જો તને તમારે
પણ તમે ચા પાણી.
હવે ફૂમતા કાકા શકન કરશો ને, અમારે જવાનું છે બહાર.
હા હા
તાણે.
હો સારું.
હા હા, એ આવજો બધા.
હા, મારું sb hindustani. હા.